વડોદરાના શિનોરમાં અનસુયા માતા મંદિર સુધી નર્મદાના નીર પહોંચી ચૂક્યા છે. અનસુયા માતાજી મંદિર સુધી અડધો કિલોમીટર સુધી નર્મદાના નીર પહોંચ્યા. મંદિર બહાર પાથરણાવાળા અને દુકાનદારોને દુકાનો ખાલી કરવાની સૂચના આપવામાં આવી. નર્મદાના નીરની જળ સપાટીમાં હજુ પણ સતત વધારો થઈ રહ્યો છે. સલામતીના ભાગરૂપે અનસુયા માતાજી મંદિર પ્રશાસન એલર્ટ પર છે. પ્રશાસનના આદેશના પગલે દુકાનદારોએ દુકાનો ખાલી કરવાનું શરૂ કરી દીધું છે.
માં નર્મદાનું પાણી આજ રોજ ધીરે ધીરે વધવાનું ચાલુ થયું છે. હાલ અનસૂયા માતાના પગથિયા સુધી માં નર્મદા આવી ગઈ છે અને હાલ વધવાનું ચાલુ છે. અને શિનોર તાલુકાના વહીવટી તંત્ર જે આ દુકાનદારો છે અહીં અનસૂયા માતાએ જે બિચારા રોજ ગરીબ લોકો જે કમાઈને ખાય છે એમને આવીને કહી ગયા તમારો માલ સામાન ઉઠાવીને તમારે જ્યાં લઈ જાઓ હોય ત્યાં લઈ જાઓ. અને આ જે દુકાનદારો છે એમનો આત્મનિર્ભર આના પર દુકાન ઉપર જ ચાલે છે.